નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધનાની પરીક્ષા 2025માં જે લેવામાં આવનાર છે તેમાં આજે આપણે પાર્ટ 1 જે તાર્કિક ક્ષમતા એમએટી પ્રકારના પ્રશ્નો હોય છે તેમાં ચડતો ક્રમ કેવી રીતે ગોઠવવાનો છે તેની સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી આ પ્રકારના વિડીયો તમે તમારા મિત્રોને પણ શેર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તાર્કિક ક્ષમતાની પ્રશ્ન બેંક જે છે તે જીસીઈઆરટી દ્વારા બહાર પાડવામાં આવેલી છે, એટલે કે મોસ્ટ આઈએમપી છે. અને જો તમે આનું સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક ગ્રુપ આપ્યો છે, એ વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થઈ જવા વિનંતી છે. તો ત્યાંથી તમને આની પીડીએફ પણ જે છે તે વિદ્યાર્થી મિત્રો મળી રહેશે. હવે આપણે પ્રથમ પ્રશ્ન જોઈએ કે નીચે આપેલા પ્રશ્નોમાં દર્શાવેલા શબ્દોને તાર્કિક રીતે ચડતા ક્રમની અંદર ગોઠવો. અહીં ગુજરાત, બ્રહ્માંડ, સોમનાથ, પૃથ્વી અને ભારત આવા શબ્દો આપ્યા છે. હવે સોમનાથ જે એક શહેર છે, બરાબર? તો સૌથી પહેલું નાનું, સૌથી નાનું સોમનાથ ગુજરાતમાં આવેલું છે. એનાથી થોડું મોટું ગુજરાત, ગુજરાત ભારતમાં આવેલું છે, એટલે ગુજરાત કરતાં ભારત મોટું છે અને ભારત કરતાં પૃથ્વી મોટી છે અને પૃથ્વી કરતાં બ્રહ્માંડ મોટું છે. એટલે આ પ્રમાણે આપણે ગોઠવવા જઈએ એટલે આપણો સાચો જવાબ બની જાય છે સી. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 2, પાઠ, શબ્દ, વાક્ય, પુસ્તક અને ફકરો. નાનાથી શરૂઆત કરીશું તો સૌથી પહેલા આવશે શબ્દ, શબ્દમાંથી વાક્ય બનશે અને વાક્યમાંથી ફકરો બનશે. ફકરો જે છે ભેગા થતા પાઠ બનશે અને પાઠનું પુસ્તક બનશે. તો સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી. હવે તમે કોમ્પ્યુટર ચલાવતા હશો અથવા તો મોબાઈલ ચલાવો છો તો તેની અંદર એમબી, કેબી આવા શબ્દો આવેલા હોય છે. તો સૌથી નાનું આવે છે પેલું બાઇટ, ત્યાર પછી આવશે કિલોબાઇટ, ત્યાર પછી આવશે મેગાબાઇટ, ત્યાર પછી આવશે ગીગાબાઇટ અને ત્યાર પછી આવશે ટેરાબાઇટ. તો જો અહીં કેબી કિલોબાઇટ એટલે એમબી એટલે થશે વિદ્યાર્થી મિત્રો મેગાબાઇટ, ગીગાબાઇટ એટલે થશે જીબી અને ટેરાબાઇટ એટલે થશે ટીબી. ત્યાર પછી વાત કરીશું મેયર, સરપંચ, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ. તો સૌથી પહેલા સરપંચ આવશે, ગામના સરપંચ હોય. ત્યાર પછી નગરપાલિકાની અંદર મિત્રો મહાનગરપાલિકાની અંદર મેયર હોય. ત્યાર પછી મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી અને સૌથી મોટા હોદ્દા ઉપર આવશે રાષ્ટ્રપતિ. અહીં વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો આપણને જે ગોઠવવામાં આપ્યા છે તો સૌથી વધારે ફાસ્ટ કોણ ચાલે છે? તો આવશે બુલેટ ટ્રેન, એનાથી થોડું ફાસ્ટ મોટર કાર, એનાથી થોડી ફાસ્ટ મોટરસાઇકલ અને સૌથી ધીમે ચાલશે સાયકલ. તો આવી રીતે આપણે અહીં ગોઠવીશું. ત્યાર પછી તરુણાવસ્થા, કિશોરાવસ્થા, શિશુ અવસ્થા અને વૃદ્ધાવસ્થા. તો તમે જ્યારે નાના બાળક હશો, જન્મ લીધો ત્યારે શિશુ કહેવાશો, થોડા મોટા થશો એટલે કિશોર, 11-12થી લઈને 19 વર્ષની ઉંમરને તરુણાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થા. એટલે સાચો જવાબ આપણો અહીં બને છે સી. મોટાથી નાનો અને નાનાથી મોટા પણ ગોઠવવાના થશે. વિદ્યાર્થી મિત્રો, અહીં 10, ત્યાર પછી 100, 200 અને 300 ક્રમિક ગોઠવેલા છે, એટલે સાચો જવાબ આપણો એ બની જાય છે. સાપ, બાજ, દેડકો અને કીટક. તો કોણ કોને ખાય છે એ પ્રમાણે ગોઠવીએ. કીટકને કોણ ખાઈ જશે? તો વિદ્યાર્થી મિત્રો, દેડકો ખાઈ જશે, એટલે 3 નંબર સાથે જોડીશું. દેડકાને કોણ ખાઈ જશે? તો સાપ ખાઈ જશે અને સાપને બાજ ખાઈ જશે. એટલે સાચો જવાબ આપણો અહીં બની જાય છે બી. વરસાદ, વરાળ, પાણી અને વાદળા. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો પાણી છે, એ પાણીમાંથી વરાળ બનશે, વરાળ બનીને એ શું બનશે? એમાંથી વાદળ બનશે અને વાદળમાંથી વિદ્યાર્થી મિત્રો વરસાદ આવશે. એટલે સાચો જવાબ આપણો અહીં ડી થશે, 3, 2, 4 અને 1. ત્યારબાદ આગળ વાત કરીશું વાક્ય, ફકરો, શબ્દ અને પ્રકરણ. તો સૌથી પહેલા શબ્દ, ત્યાર પછી વાક્ય, ત્યાર પછી ફકરો બનશે અને છેલ્લે પ્રકરણ બનશે. એટલે સાચો જવાબ આપણો આવે છે બી. પ્રશ્ન નંબર 11, ફળ, બીજ, ફૂલ અને છોડ. તો સૌથી પહેલા બીજ હશે, એ બીજમાંથી છોડ બનશે, છોડને ફૂલ આવશે અને ફૂલ હશે તેઓ ફળ લાગશે. એટલે સાચો જવાબ અહીં આવે છે એ. ઈંટ, સોસાયટી, દિવાલ અને મકાન. તો સૌથી પહેલા મિત્રો મકાન બનાવવા માટે આપણે ઈંટ લાવવી પડશે, એટલે કે ઈંટમાંથી શું બનશે? દિવાલ બનશે, દિવાલમાંથી મકાન બનશે અને મકાન ઘણા બધા બનશે એટલે સોસાયટી બનશે. એટલે સાચો જવાબ આપણો અહીં આવે છે બી. વિદ્યાર્થી મિત્રો, તમે ભણીને આવ્યા છો એટલે તમને આ બધું ખબર હશે. જો સૌથી પહેલા તમે બાલભવન, બાલવાટિકા અથવા તો આંગણવાડીની વાત કરીશું, ત્યાં એડમિશન લેશો. ત્યાંથી આવશો તમે પ્રાથમિક વિભાગમાં, પ્રાથમિકમાંથી જશો માધ્યમિક વિભાગ, માધ્યમિક વિભાગમાંથી વિદ્યાર્થી મિત્રો જશો ઉચ્ચ માધ્યમિક, ઉચ્ચ માધ્યમિકમાંથી આપણે કોલેજમાં એટલે કે મહાવિદ્યાલય અને એમએ કરવા માટે વિશ્વવિદ્યાલય, જેને આપણે યુનિવર્સિટી કહીએ છીએ, ત્યાં જશો. વિદ્યુત, જળધોધ, જળ વિદ્યુત મથક અને વિદ્યુત ટ્રેન. તો સૌથી પહેલા આપણે જળ ધોધ શોધીશું, એમાંથી જળ વિદ્યુત મથક બનાવીશું, એમાંથી આપણે વિદ્યુત ઉત્પન્ન કરીશું અને એ વિદ્યુતથી આપણે વિદ્યુત ટ્રેન ચલાવીશું. એટલે સાચો જવાબ આપણો બને છે એ. વિદ્યાર્થી મિત્રો, હવે અહીં આપણને થોડાક શબ્દો આપ્યા છે અને એને આપણે તાર્કિક રીતે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. જેમ આટલી વખત આપણે ઉતરતા ચડતા ક્રમમાં ગોઠવતા હતા, એવી રીતે હવે ઉતરતા ક્રમમાં આવીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા જે છે તે આપણો આવી જશે સલામત સ્થળ, ત્યાર પછી બચાવ, ત્યાર પછી પૂર, વરસાદ અને ચોમાસું. એને કહીશું ઉતરતા ક્રમમાં. અહીં આવશે પરદાદા, દાદા, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવશે પિતા, ત્યાર પછી આવશે પુત્ર અને ચોથા નંબર ઉપર આવશે પૌત્ર. એટલે કે સાચો જવાબ આપણો ડી બને છે. વિદ્યાર્થી, ડિગ્રી, પરીક્ષા અને નોકરી. તો પ્રથમ વિદ્યાર્થી છે, ડિગ્રી મેળવશે, પરીક્ષા આપશે અને પછી નોકરી મેળવશે. એટલે મિત્રો, આને આપણે ઉલટું ગોઠવતો ગોઠવતો ઉતરતા ક્રમમાં આવીએ તો સૌથી પહેલા નોકરી, પરીક્ષા, ડિગ્રી અને વિદ્યાર્થી. એટલે સાચો જવાબ ડી બને છે. સાપ્તાહિક, દિવાળી અંક, પાક્ષિક, દૈનિક અને ત્રિમાસિક. તો સૌથી પહેલા આવશે દૈનિક. ભાઈ, દિવાળી અંક, કારણ કે વાર્ષિક વર્ષમાં એક વખત આવે છે એટલે વાર્ષિક અંક કહીશું. ત્યાર પછી ત્રિમાસિક, ત્યાર પછી પાક્ષિક એટલે કે મહિને આવે છે તે, પછી સાપ્તાહિક અને પછી દૈનિક. એટલે સાચો જવાબ આવશે એ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીશું ક્વિન્ટલ, ગ્રામ, ટન, કિલોગ્રામ અને મિલીગ્રામ. તો સૌથી મોટું ટન, ટન એટલે 1000 જે છે તે કિલો થશે. ક્વિન્ટલ એટલે વિદ્યાર્થી મિત્રો 100 કિલો થશે. એટલે ટન, ક્વિન્ટલ, ત્યાર પછી કિલોગ્રામ, પછી ગ્રામ અને છેલ્લે આવશે મિલીગ્રામ. એટલે આપણો સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો સી બને છે. ત્યાર પછી આગળના પ્રશ્નો જોઈએ તો નીચે આપેલા પ્રશ્નોમાં દર્શાવેલી વિગત અનુસાર જવાબ આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગાણિતિક પ્રક્રિયાઓ જે છે એ પ્રક્રિયાઓ આપણે કરવાની છે અને તેના આધારે જવાબ મેળવીશું. તો આ પ્રકારના જો તમે પ્રશ્નોનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી ત્યાંથી તમે આ પ્રકારનો વધુ સોલ્યુશન મેળવી શકો છો.